નડિયાદના પીપલગ પાસે બે પક્ષો વચ્ચે સશસ્ત્ર હુમલો થયો કે જેમાં આ બનાવમાં પોલીસે બંને પક્ષોના મળીને કુલ 8 ઈસમોની અટકાયત કરી છે. ત્યારે બે ઈસમો સારવાર હેઠળ હોવાની અટકાયત કરવામાં આવી. જ્યારે આ બનાવમાં થયેલા નાણાકીય આક્ષેપોને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર નડિયાદ તાલુકાના પીપલગ પાસે 8 દિવસ અગાઉ બે પક્ષો વચ્ચે સશસ્ત્ર અથડામણ થઈ હતી. આ બનાવ અંગે નડિયાદ ગ્રામ્ય પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ ગુનો દાખલ કર્યો છે. જોકે બનાવમાં પોલીસે બંને પક્ષોના મળીને કુલ 8 ઈસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે બે ઈસમો સારવાર હેઠળ હોવાના કારણે અટકાયત કરવામાં આવી છે. બનાવમાં થયેલા નાણાકીય લેતીદેતીના આક્ષેપો અંગે પોલીસે તપાસ હાથ ધરી. ત્યારે બીજી તરફ આ બનાવનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ચર્ચાતી વાત પ્રમાણે રાજકીય પીઠબળ ધરાવતા ઈસમો દ્વારા કાયદો હાથમાં લઈ જાહેરમાં મારામારી કરી.
જે પીપલગવાળો વિડીયો વાયરલ થયેલો એમાં પ્રથમ જે પક્ષે ફરિયાદ આપી હતી એમાં 5 આરોપીની ધરપકડ કરવામાં આવેલી. પછી ત્યારબાદ 2 દિવસ બાદ સામેવાળા પક્ષ જે છે એમાંથી પણ એક ફરિયાદ આવેલી, જેની અંદર 3 આરોપી પકડાયેલા છે. ટોટલ 8 આરોપી પકડ્યા છે. હાલ 2 આરોપી હોસ્પિટલમાં છે. અને આ જે કંઈ ઘટના બની એની અંદર જો એના મૂળમાં જઈએ તો શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે જે બંને સામસામે મુખ્ય આરોપી છે એ બંને મિત્રો હતા અને ખૂબ લાંબા સમયથી બંને વચ્ચે મિત્રતા હતી, પરંતુ આશરે દસેક લાખ રૂપિયાની કોઈ લેવડ દેવડ હતી અને લેવડ દેવડ બાબતમાં એ લોકોને મનદુખ થતા એકબીજા સાથે ફોનથી પણ ઉશ્કેરાટ કરેલા, સોશિયલ મીડિયાથી પણ એકબીજાને ઉશ્કેરાટ કરેલા અને આ ઘટના બનેલી જેની અંદર બંને પક્ષે ગુના દાખલ થયા છે. ટોટલ 8 આરોપી પકડાયેલા છે.
હું અને મારા ફ્રેન્ડ નરેશ, અમે ત્યાં ખોડિયાર મંદિર છે ત્યાં જતા હતા, દર્શન કરીને પાછા રિટર્ન વળતા હતા. તે હમણાં વિકાસભાઈ મળ્યા રસ્તામાં, તો ત્યાં આગળ ઊભા હતા એ ભાઈ, તો અમે એમની જોડે વાતચીત કરવા માટે ખાલી ઊભા રહ્યા. એટલામાં જ લગભગ 7-8 જેટલી ગાડીઓ આવી ગઈ અને એમાંથી અચાનક બધા બોલો આપણે મિલ રોડના પેલા શિવો રબારી અને સિદ્ધાર્થ રબારી, એમને ઓળખું છું, એવા અચાનક બધા આવ્યા ધારિયા પાઇપ લોખંડ લાઈફ બધું લઈને અને વિકાસભાઈના આજ જાનથી મારી નાખીશું એવું બોલી અચાનક એમની પર હુમલો કરી દીધો. તો અમે વચ્ચે છોડાવવા પડ્યા, તો મને આગળ વાગી ગયું, વિકાસભાઈના માથામાં ઈજા થઈ અને મારા ફ્રેન્ડને પણ કાનના ભાગે અને પાછળ હેમરેજ છે.
ઝઘડો છે?
ઝઘડો એમના વિકાસભાઈ સાથે હતો અને અમે વચ્ચે ખાલી એમને છોડાવવા પડ્યા.
અને જે વિડીયો વાયરલ
હા, એમાં વિડીયો વાયરલમાં બે ત્રણ જણને ઓળખું છું ખાલી. એક આ સિદ્ધાર્થ છે અને વિડીયો જોયા પછી હું પેલા રવિ રબારીને પણ ઓળખું છું એના. એ અચાનક એ ટાઈમ તો મને ખ્યાલ ના, પણ પછી એને બી ઓળખું છું.
હું એ ખોડિયાર માતાજીને ત્યાંથી નીકળતા હતા આગળ માતાજીના દર્શન કરીને, એટલામાં જ 6 થી 7 ગાડીઓ આવી, જેમાં એ પેલા બધા રબારીના હતા, સિદ્ધાર્થ રબારી, પ્રેમલ રબારી, રવિ રબારી, પેલો ધવલ રબારી, આયુષ રબારી, ફરી રોનક ઝાલા કરીને એક હતો, એડી દેસાઈ એક હતો. આવી રીતે કંઈક 12-13નું આખું ટોળું આવ્યું ને ડાયરેક્ટ અમારે મારપીટ ચાલુ કરી. આ લોકો જોડે પહેલાં કંઈક પૈસાનો વ્યવહાર હતો મારા ભાઈબંધનો. આ કોલ ફ્રોડ સેન્ટરનો ધંધો કરે છે આ બધા. એમાં કંઈક 10 લાખનું હતું, એમાં હું વચ્ચે પડેલો, એટલે પહેલો ભાઈ કેનેડા જતો રહ્યો, એટલે આ લોકો મારા જોડે ઉઘરાણી ચાલુ કરી. વચ્ચે આ વાતનો સમાધાન મેં અરજી બી કરેલી, મારી ગાડી ઉઠાવી લીધી હતી પહેલા એમને નાયરા પેટ્રોલ પંપ આગળથી, મારા ભાઈબંધ જોડેથી જોર જબરદસ્તીથી. તો અમે ફરિયાદે કરેલી, તો ફરી એના પીઆઈ સાહેબ આપણે બોલાવીને ટાઉનમાં સમાધાન કરાયું હતું કે હવે નહીં થાય. તો પાછા 10-15 દિવસથી બધાને કહે કે એને મારીશ ને આમ ને તેમ, મનમાં બેન ગારોની સ્ટોરીઓ મૂકે કે પહેલું કરી નાખીશ, આમ કરી નાખીશ. ફરી પહેલા દિવસે જે દિવસે આ ઘટના થઈ એ દિવસે અમારે પાછળે પડ્યો, તો એ ટાઈમે હું નાહી ગયો હતો ત્યાંથી.